નમસ્કાર મિત્રો, આજે ગુરુ ચેલાને રાજાએ ઉકળતા તેલમાં બેસાડી દેવાની સજા કરી છે, ત્યારે ગુરુ ચેલો તો માતા સિકોતરને યાદ કરી અને બેસી જાય છે. પણ ત્યારે મારી વહાણવટી સિકોતર એવો પરચો પૂરે છે કે ગુરુ ચેલાનો વાળ પણ વાંકો થવા દેતી નથી. અને ત્યારે રાજા ત્યાંથી ઉશ્કેરાઈ અને ચાલ્યો જાય છે અને સભા ભરે છે અને સભામાં દરબારીઓની વચ્ચે જઈને કહે છે કે આ ગુરુ ચેલાને ઉકળતા તેલમાં નાખી દીધા તો પણ એમને કેમ કાંઈ ના થયું? અને ત્યારે બધા જ દરબારીઓ ચૂપ છે અને કોઈ કાંઈ બોલતું નથી. ત્યારે રાજા ગુસ્સે ભરાય છે અને કહે છે કે હે સેનાપતિ, આવતીકાલે એ ગુરુ ચેલાને એવી સજા કરો કે તેઓ તરત જ મૃત્યુ પામે. અને ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, એવી તો કઈ સજા છે કે જેનાથી બંને તરત જ મૃત્યુ પામે? અને ત્યારે રાજા કહે છે કે એ ગુરુ ચેલાના ભોજનમાં ઝેર ભેળવી દો અને એ ઝેરથી ભરેલું ભોજન એમને જમાડી દો અને એમને મોતને ઘાટ ઉતારી દો. કે ભલે મહારાજ, તમે જેવું કહેતા હોય એવું અમે કરી દઈશું. અને આમ આટલું કહી અને રાજા તો સભામાંથી ચાલી નીકળે છે અને સભામાં વાતો થવા લાગી છે કે આ નિર્દોષ ગુરુ ચેલાને પકડી અને રાજા જે સજા કરી રહ્યો છે ને એનું પરિણામ લાગે છે કે ખૂબ જ ખરાબ આવશે, કેમ કે આ તો ગિરનારની ગુફામાંથી નીકળેલા એક સાચા સંતો છે અને આમની સાથે આવો વ્યવહાર કરી અને રાજા પોતાના મોતને આમંત્રણ આપી રહ્યો છે. અને બીજી બાજુ આ ગુરુ ચેલો એક જ જેલમાં સાથે બેઠા છે અને આજે એ શિષ્ય પોતાના ગુરુજીને કહે છે કે હે ગુરુજી, મને હજી સુધી આ વાત ઉપર વિશ્વાસ નથી આવતો કે આ ઉકળતા તેલમાં આપણે બેસી ગયા તો પણ આપણને કાંઈ થયું કેમ નહીં? અને ત્યારે ગુરુજી મંદ મંદ હસતા હસતા કહે છે કે હે શિષ્ય, આ સંસારને આમ જ સપના જેવો નથી કહ્યો અને સનાતનમાં જેટલી શક્તિ રહેલી છે ને એટલી શક્તિ બીજા કોઈમાં નથી. અને સાચા સનાતનને તો ભગવાનને ખુદ બચાવવા આવવું પડે છે અને આપણી સાથે તો કાળને પણ ભરખી જાય ને એવી માતા વહાણવટી સિકોતર સાથે છે, તો પછી આવો તુચ્છ રાજા આપણું શું બગાડી શકવાનો છે? અને ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, હવે મને આ ભગવા રંગ ઉપર પૂરો વિશ્વાસ આવી ગયો છે અને હવે તો મને પણ મોતથી કોઈ ડર લાગતો નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે આપણું મોત ક્યારેય થતું નથી, પરંતુ આપણા શરીરમાં જે દિવ્ય આત્મા રહ્યો ને એ અમુક સમય પછી તેનું શરીર બદલે છે અને એનું નામ જીવન છે. અને આમ ગુરુ ચેલો હજી તો આવી વાતો કરી રહ્યા હોય છે ત્યારે ત્યાં બે સિપાહીઓ આવી અને કહે છે કે હે ગુરુચેલા, અમારા મહારાજે આજે તમને મારી નાખવાનો હુકમ કર્યો છે અને એ માટે તમારા ભોજનમાં અતિ ભારે ઝેર ભેળવી દેવામાં આવ્યું છે અને આજે તમારે એ ઝેરવાળું ભોજન જમવાનું છે. અને ત્યારે ગુરુ ચેલો એકબીજાની સામે જોઈને હસે છે કે આજે નવી સજા થઈ છે, તો હે શિષ્ય, તને ડર તો નથી લાગતો ને? કે ના ગુરુજી, આ ભોજન તો તમારા પહેલા હું જમીશ.
અને ત્યારે ગુરુજી કહે છે કે જેના પેટમાં પહેલાથી જ પ્રભુના ભજનનું ભાથું પડ્યું હોય ને, એને કાળા માથાના માનવી શું મિટાવી શકવાના? અને ચાલો સિપાહીઓ, અમે એ ભોજન જમવા માટે તૈયાર છીએ. અને આમ આટલું કહી અને ગુરુ ચેલા માટે અતિ ભારે વિષથી ભરેલું ભોજન પીરસવામાં આવ્યું છે. અને ત્યારે ગુરુ ચેલાને એ ભોજન આપીને સિપાહી એટલું કહે છે કે હે ગુરુજી, મને માફ કરી દેજો, અમારા મહારાજના આદેશથી વશમાં થઈ અને આજે પહેલીવાર મારા હાથે એક સંતનું મોત થવા જઈ રહ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે જા બેટા, તારું કલ્યાણ થશે. અને આમ કહી અને ગુરુ ચેલો જય મારી વહાણવટી સિકોતર આટલું કહી અને એ ઝેરવાળું ભોજન હરખથી ખાવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારે બંને જણા પ્રભુનું નામ લેતા જાય છે અને ઝેરવાળું ભોજન જમતા જાય છે. અને આમ કરતા કરતા બધું ભોજન ખાઈ જાય છે અને એક બટકું પણ હવે વધ્યું નથી. અને જેવા ભોજન ખાઈ રહ્યા ને એવા તરત જ ત્યાં રાજા આવે છે અને આવીને જુએ છે તો ભોજનની થાળી એકદમ ખાલી થઈ ગઈ છે. તેથી રાજા જોર જોરથી હસવા લાગ્યો કે હે સંતો, તમે તમારી જાતને મોટા મહાન સમજો છો ને, તો સાંભળો, આ ભોજનમાં ઝેર ભેળવેલું હતું અને એ પણ એટલું શક્તિશાળી કે હવે થોડી જ વારમાં તમારા બંનેના રામ રમી જશે અને તમારો ખેલ અહીંયા ખતમ થઈ જશે. અને ત્યારે ગુરુજી વિનમ્રતાથી બોલ્યા કે હે રાજન, તમે ઝેર તો અમારા જમવામાં ભેળવી દીધું, પણ તમને ખબર નહીં હોય કે અમને બચાવવાવાળો ભોલેનાથ જે પોતે ઝેરને પીનારો છે, અને અમારી ચિંતા તમે ના કરો, અમને એ કાંઈ નહીં થવા દે. અને ત્યારે રાજા કહે છે કે ભોળાનાથ એટલા બધા નરવા નથી કે તમારું ઝેર પીવા માટે અહીંયા જેલમાં આવી જાય, અને હવે તો તમે બચવાના તો નથી, માટે આજે પૂછી લઉં છું કે મરતા મરતા તમારી છેલ્લી આખરી કોઈ ઈચ્છા વધી છે ખરી? કે હા મહારાજ, તમે જો પૂરી કરતા હોય ને તો મારી એક ઈચ્છા છે. અને ત્યારે રાજા કહે છે કે તો ઝડપથી બોલો, કેમ કે તમારી પાસે હવે વધારે સમય વધ્યો નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, મારે કાંઈ જોઈતું નથી અને હું તો ખાલી તમને બે પ્રશ્નો પૂછવા માંગુ છું, અને શું તમે મારા એ બે પ્રશ્નોના ઉત્તર આપશો ખરા? અને ત્યારે રાજા કહે છે કે હા, જરૂર આપીશ, તમે તાર પૂછો. અને ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, અહીંયા નહીં પરંતુ તમારી સભાની વચ્ચે હું પૂછવા માંગુ છું, અને જો તમે અનુમતિ આપતા હોય તો હું તમને બે પ્રશ્નો સભાની વચ્ચે પૂછીશ. અને ત્યારે રાજાના મનમાં એવો વિચાર આવે છે કે જો આ મરી જશે ને તો મને આખી જિંદગી અફસોસ થશે કે આ સંત મારી સાથે કયા બે પ્રશ્નો પૂછવા માંગતા હતા. તેથી સિપાહીને હુકમ કર્યો કે જાઓ જાઓ, અત્યારે ને અત્યારે દરબાર ભરો અને દરેક દરબારીઓ અને અધિકારીઓને દરબારમાં હાલ જ ભેગા કરો. અને આમ રાજાના હુકમને છૂટતાની સાથે જ ત્યાં સભા ભરાઈ જાય છે અને રાજા સિંહાસને પહોંચે છે અને સિપાહીઓ ગુરુ ચેલાને લઈ અને સભામાં જાય છે. અને ત્યારે રાજા એટલું બોલ્યો કે હે સંત, તમે જે કહેવા માંગતા હોય ને એ જલ્દી કહી દો, કારણ કે તમારી પાસે હવે વધારે સમય વધ્યો નથી. ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, તમે એક વિશાળ રાજ્યના સમ્રાટ છો અને તમે અત્યારે સોનાના સિંહાસન ઉપર બિરાજમાન છો અને હું તમને અત્યારે ખાલી એટલું જ પૂછવા માંગુ છું કે હે રાજન, તમે જન્મ્યા ત્યારે ક્યાંથી આવ્યા હતા અને હવે જ્યારે મૃત્યુ પામશો ત્યારે ક્યાં ચાલ્યા જવાના છો? ત્યારે રાજા આટલું સાંભળીને વિચારમાં પડી ગયો કે આ સંત મને શું પૂછી રહ્યા છે અને એનો મતલબ શું છે? ત્યારે એ સભામાં ઊભા થઈ અને મહારાજના એક જ્યોતિષ બોલ્યા કે હે મહારાજ, આ ગુરુજી તમને એમ પૂછી રહ્યા છે કે તમે જન્મ્યા ને ત્યારે તમે ક્યાંથી આવ્યા અને તમે જ્યારે મૃત્યુ પામશો ને ત્યારે આ રાજપાટ, પુત્ર, પરિવાર બધું મૂકી અને ક્યાં ચાલ્યા જશો એ તમને પૂછી રહ્યા છે. ત્યારે રાજા વિચારમાં પડી ગયા કે હા, એ વાત તો સાચી છે કે માણસ ક્યાંથી આવે છે અને મૃત્યુ પામે ત્યારે તે ક્યાં ચાલ્યો જાય છે અને તે શું કરતો હશે. અને આમ રાજા ઘણા બધા વિચારમાં ડૂબી જાય છે, પણ તેને આ વાતનો કોઈ જવાબ મળતો નથી. ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, તમને એ વાતનો જવાબ જરૂર મળશે, પણ કોઈક મારા જેવા સંતને પૂછશો ને તો તેનો જવાબ મળશે. અને ત્યારે રાજા કહે છે કે હે ગુરુજી, તમારો બીજો પ્રશ્ન શું હતો એ પણ મને જણાવી દો, તો હું તમારા બંને પ્રશ્નોના જવાબને શોધવા નીકળીશ. ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, તમારા રજવાડામાં લાખો લોકો, સિપાહીઓ, અધિકારીઓ, સેનાપતિઓ અને ઘણા બધા માણસો છે, તો ભગવાને તમને જ કેમ રાજા બનાવી અને જન્મ આપ્યો છે? તો એનું કારણ શું છે કે આ બધા માણસોને મૂકી તમને જ એમણે રાજા બનાવ્યા છે? ત્યારે ફરી ત્યાં બધા જ દરબારીઓ ગોટાળે ચડી ગયા અને કોઈના મનમાં કાંઈ સૂઝતું નથી. તેથી ગુરુજી કહે છે કે હે રાજન, તમને જે દિવસે ખાલી આ બે પ્રશ્નોના ઉત્તર મળી જશે ને એ દિવસે તમને એ વાતનું ભાન થઈ જશે કે તમે અહીંયા શું કરવા આવ્યા છો અને તમે શું કરી રહ્યા છો. ત્યારે રાજા આ બે પ્રશ્નોના જવાબ આપી નથી શકતો અને પોતે સભા છોડી અને ચાલ્યો જાય છે. ત્યારે સેનાપતિએ એ ગુરુચેલાને પાછા જેલમાં લઈ જાય છે અને પહેરેદારને કહે છે કે આ ગુરુચેલો મરી જાય ને એટલે મને જાણ કરજો, તો એમની વિધિ પૂરી કરી નાખીશું. અને આમ કરતા કરતા દિવસ પૂરો થયો અને રાત પડી. તેથી પેલો પહેરેદાર જુએ છે તો ગુરુચેલો હજી જીવે છે અને બંને જણા ભગવાનના ભજન કરી રહ્યા છે. તેથી પહેરેદાર પણ ત્યાં આ ઘટના જોઈ અને વિચારમાં પડી ગયો કે આવું હળહળતું ઝેર પી અને હજી સુધી આ બંને કેમ જીવે છે અને તેમને કાંઈ કેમ થયું નથી? અને ત્યારે તેનું મગજ તો વિચારે ચડી ગયું છે.
અને તેનું મગજ કામ કરતું નથી. પણ મિત્રો, એના કરતાં પણ ભારે વિચારમાં તો આ રાજા ડૂબી ગયો છે અને તેને પેલા ગુરુજીના બંને પ્રશ્નો સુવા નથી દેતા. અને જેવો આ રાજા આંખો બંધ કરે ને એની સાથે જ તેને વિચાર આવી જાય છે કે મારો જન્મ થયો ત્યારે હું ક્યાંથી આવ્યો અને મારું મૃત્યુ થશે તો મારો પરિવાર, રાજપાટ બધું મૂકી અને હું ક્યાં ચાલ્યો જઈશ, અને આમ આવડી મોટી રૈયતમાં મને જ કેમ રાજા બનાવ્યો હશે? અને આમ આ બે પ્રશ્નો રાજાને આખી રાત સુવા નથી દેતા. અને આમ કરતા કરતા સવાર પડી. તેથી રાજા વિચાર કરે છે કે હવે તો પેલા બંને સંતો તો મૃત્યુ પામ્યા હશે, તો એમની નનામીને ગામની વચ્ચેથી કાઢી અને મારા શૌર્યને વધારે ઉજળું બનાવી દઉં અને હું જે બોલ્યો હતો એ કરી બતાવ્યું એ હું આ પ્રજાને બતાવી દઉં. અને આમ વિચારી અને રાજા વહેલી સવારે પાછો જેલખાનામાં પહોંચે છે અને ત્યાં પેલો પહેરેદાર એમને મળે છે. ત્યારે રાજા પૂછે છે કે હે સિપાઈ, કેટલા વાગે ગુરુ ચેલાના રામ રમી ગયા હતા? ત્યારે પેલો પહેરેદાર બોલ્યો કે મહારાજ, આ ગુરુ ચેલા કોઈ ઓછી માયા નથી લાગતા અને મોડી રાત સુધી તો તેમણે ભગવાનના ભજન કર્યા હતા અને અત્યારે પણ વહેલી સવારે ઉઠી અને બંને જણા વાતો કરી રહ્યા છે, પણ બેમાંથી એકેનું મૃત્યુ થયું નથી. અને ત્યારે રાજા કહે છે કે ના ના, આવી વાત બની જ ના શકે અને મેં મારી નજરો નજર એ હળહળતા ઝેરને એમના ભોજનમાં મિલાવતા જોયું છે કે મહારાજ, તમે જાતે જ જઈને જોઈ લો, એ બંને હજી જીવે છે. અને ત્યારે રાજા જઈને જુએ છે તો પેલા બંને ગુરુ ચેલા રાજાની સામે જોઈ અને હસે છે કે કેમ રાજન, અમને આમ જીવતા જોઈ અને તમને દુઃખ લાગ્યું હશે, પણ સાંભળ રાજન, એકવાર તમે મારા બંને પ્રશ્નોના ઉત્તર શોધી લો અને પછી તમે મારી પાસે આવજો તો અમે કેમ હજી સુધી જીવીએ છીએ અને અમારો વાળ પણ વાંકો કેમ નથી થયો એ વાતનો જવાબ તમને આપોઆપ મળી જશે અને તમારે કોઈને પૂછવાની પણ જરૂર નહીં પડે. પણ એ માટે હે રાજન, પહેલાં તમારે મારા બે પ્રશ્નોના ઉત્તર શોધવા પડશે. તો મિત્રો, તમને શું લાગે છે કે એ ગુરુના બંને પ્રશ્નોના ઉત્તર શું હશે? અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આગળની ઘટના શું બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું.
તો મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કેમ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.